રૂપિયા ત્રણસો ઓગણચાલીસ કરોડના ખર્ચે સુરતના રૂંઢ ખાતે નિર્માણ પામશે એકતા મોલ. એકતા મોલના અર્બન હાટમાં ગુજરાત સહિત અન્ય રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના હાથશાળ, હસ્તકલાના ઉત્પાદનોના પ્રદર્શન તથા વેચાણ માટે એમ્પોરીયા ઉભા થશે. કેન્દ્ર સરકારના ODOP (one district one product) તથા મેક ઇન ઇન્ડિયાના વિઝનને ચરિતાર્થ કરવા કેન્દ્ર સરકારના મહત્વાકાંક્ષી પ્રોજેકટ પીએમ એકતા મોલનું સુરતના રૂંઢ ખાતે નિર્માણ થશે. આ મોલમાં ગુજરાતના હાથશાળ, હસ્તકલાના ઉત્પાદનો સાથે દેશના અન્ય રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના હાથશાળ, હસ્તકલાના ઉત્પાદનોના પ્રદર્શન તથા વેચાણ માટે એમ્પોરીયા ઉભા કરવામાં આવશે. આ પીએમ એકતા મોલમાં ભારતના તમામ રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશો તથા ગુજરાતના તેત્રીસ જિલ્લાની ઓડીઓપી સાથે જીઆઈ ટેગ (જિયોગ્રાફિકલ ઇન્ડીકેશન) પ્રોડકટના વેચાણ માટેની વ્યવસ્થા કરવામાં આવશે. જે માટે એકસો ચોત્રીસ જેટલા એમ્પોરીયા શો રૂમ્સ બનાવવામાં આવશે. જેથી એક ભારત શ્રેષ્ઠ ભારતની વિભાવના સાર્થક થશે. રૂપિયા ત્રણસો ઓગણચાલીસ કરોડ પૈકી રૂપિયા બસો બે કરોડ ભારત સરકાર અને બાકીના એકસો સાડત્રીસ પોઈન્ટ ત્રીસ કરોડ રાજ્ય સરકાર ફાળવશે. હાથશાળ, હસ્તકલા, agri sector, food processing, manufacturing, marine જેવા સેક્ટરો, સ્ટાર્ટઅપ્સ, એમએસએમઈ, મહિલા ઉદ્યોગ સાહસિકોના ઉત્પાદનો મળશે. અહીં કૃષિ ક્ષેત્ર માટે એગ્રીકલ્ચર વિભાગ દ્વારા એફપીઓઝ, સહકારી મંડળી, સંઘ, એપીએમસીનો સમાવેશ કરવામાં આવશે. આ એકતા મોલમાં એમ્પોરીયા શોરૂમ્સ ઉપરાંત craft gallery, seminar hall, amphitheatre, food court, children play area અને સેન્ટ્રલ એરકન્ડિશન સિસ્ટમ જેવી સુવિધાઓ ઉપલબ્ધ થશે. હસ્તકલા કારીગરોની રહેવાની વ્યવસ્થા માટે અગિયાર માળનું અલગ બિલ્ડીંગ બનશે, જેમાં વન બીએચકે ફ્લેટ્સ, ડોર્મેટરીની સુવિધાઓ તેમજ મુલાકાતીઓ અને કારીગરો માટે ટુ વ્હીલર અને ફોર વ્હીલર પાર્કિંગની વ્યવસ્થા પણ ઊભી થશે. ગુજરાત વિધાનસભાની જાહેર હિસાબ સમિતિએ આજે સુરતના રૂંઢ ખાતે કમિશનરશ્રી, કુટીર અને ગ્રામોદ્યોગ દ્વારા નિર્માણ પામનાર પીએમ એકતા મોલની સાઇટ વિઝિટ કરીને મોલના આગામી દિવસોમાં શરૂ થનાર નિર્માણ કાર્ય સંબંધિત વિગતો મેળવી હતી. સમિતિના અધ્યક્ષ ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ આ પીએમ એકતા મોલ વાણિજ્યિક કેન્દ્ર નહીં, પરંતુ વિવિધ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનું કેન્દ્ર બની વિવિધતામાં એકતા સાર્થક કરશે એમ જણાવ્યું હતું. આ અવસરે સમિતિના અધ્યક્ષ અને સભ્યો ધારાસભ્ય સર્વશ્રી જીતુભાઈ વાઘાણી, કાંતિ અમૃતિયા, અરવિંદ રાણા, નરેશ પટેલ, પ્રવીણ માળી, વિનેન્દ્રસિંહ ઝાલા, અમૂલ ભટ્ટ, ડોક્ટર હસમુખ પટેલ તેમજ સમિતિના સચિવ શ્રી ચેતન પંડ્યા તથા સમિતિના અધિકારીઓએ સર્કિટ હાઉસ ખાતે એકતા મોલ સંબંધિત પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન નિહાળ્યું હતું.
આ સેન્ટર છે અને એમાંથી નાગરિકોને ઉત્તમ સુવિધા મળે છે, એમના પ્રશ્નોનું પણ નિરાકરણ થાય છે, વિકાસની ગતિમાં પણ આગળ વધે છે. એટલે માત્ર કોઈ વાર કોઈ હાઈફાઈ વસ્તુ ઊભી થઈ જાય, ટેકનોલોજીની ઉપયોગ થઈ જાય, પણ એના પરિણામલક્ષી પરિણામ મળે ત્યાં સુધી અહીંયા કોર્પોરેશનના, મહાનગરપાલિકાના મેયરભાઈ શ્રી દક્ષેશભાઈને સમગ્ર કોર્પોરેશનની ટીમ, કમિશનરશ્રીની એની ટીમ, હમણાં મારે દક્ષેશભાઈ સાથે વાત થઈ, એ કોઈ નીચાણવાળા વિસ્તારમાં વરસાદના કારણે ત્યાં છે એટલે અહીંયા હાજર નથી રહી શક્યા, પણ હું અભિનંદન આપું છું અમારી સમગ્ર સમિતિ વતી. આપને પણ ધ્યાનમાં હશે, આપને પણ નિમંત્રણ કોર્પોરેશન વતી આપું છું કે લોકો સુધી આ વાત પહોંચે. એનું મીડિયા પણ એક ખૂબ સારું માધ્યમ છે. ત્યારે કોર્પોરેશન જે કામ કરે છે, અમારા એકતા મોલમાં જે થવાનું છે, જેનાથી અનેક લોકોને ફાયદો થવાનો છે, એ પીએમ સાહેબના પ્રાઇમ પ્રોજેક્ટમાંના પ્રોજેક્ટો એ છે. ત્યારે સ્વચ્છતામાં સુરત એ નંબર વન આવ્યું છે અને એને રાષ્ટ્રપતિનો એવોર્ડ પ્રાપ્ત થયો છે. સ્માર્ટ સિટીમાં બીજા ક્રમે આવ્યું છે. દક્ષેશભાઈ, ભારતીય જનતા પાર્ટીની ટીમ અને કોર્પોરેશન કમિશનરશ્રીના સૌ ટીમને હું અભિનંદન આપું છું. આઈસીસીસી એ એક ખૂબ મોટું ઇનપુટ આપે છે, એ સેન્ટર એ ખૂબ મહત્ત્વનું બની રહ્યું છે. ત્યારે સૌથી ઝડપથી વિકસતું સિટી એ સુરત છે.